Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચૌદ સપ્ટેમ્બર સવારે છ વાગ્યે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં ચોત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો હતો. એમાં નવસારીના ખેરગામમાં ત્રણ ઇંચ, ડાંગના આહવામાં સવા બે ઇંચ, વલસાડમાં પોણા બે ઇંચ, દેવભૂમિ દ્વારકામાં એક ઇંચ અને દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં અને પારડીમાં એક ઇંચ અને ગ્રામ્ય વિસ્તારમાં ઘણો એવો વરસાદ હતો જેના આંકડા હોય નહીં. અત્યારની વાત કરીએ, આજે સવારના છ થી બાર વાગ્યા સુધીમાં નવ તાલુકામાં વરસાદ હતો. એમાં ડાંગ, વલસાડ અને નવસારીના જિલ્લા છે બાર વાગ્યા સુધીમાં. અને અત્યારે સૌરાષ્ટ્રમાં દરિયાઈ પટ્ટીમાં ઉના અને રાજુલાના ચાંસ બંદર જેવામાં વરસાદ શરૂ છે અને દક્ષિણ ગુજરાતમાં શરૂ છે. હવે imdએ ચોમાસું વિડ્રોલ કર્યું છે, એટલે કે વિદાય જાહેર કરી છે રાજસ્થાનના પશ્ચિમ ભાગમાંથી. હવે આજે ચૌદ સપ્ટેમ્બર એટલે કે એની નોર્મલ તારીખ સત્તર સપ્ટેમ્બર કરતાં ત્રણ દિવસ વહેલાસર વિડ્રોલ કર્યું છે. અત્યારે લો પ્રેશર તેલંગાણા અને વિદર્ભ એટલે મહારાષ્ટ્રનો એરિયો, તેલંગાણા રાજ્ય એની બેની વચ્ચે છે અને સાતસો એસપી અને સાડા આઠસો એસપીમાં સર્ક્યુલેશન અરબ સાગર સુધી, અરબ સાગરના કાંઠા સુધી છે. આ એક દિવસ હજી મૂવ કરી અને પશ્ચિમ તરફ ચાલીને પછી ઉત્તર તરફ ચાલવા માંડશે. એટલે હવે વરસાદની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે અને કાલે વરસાદની શક્યતા છે, દક્ષિણ ગુજરાતમાં છે, સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી અને તેને લાગુ મધ્ય સૌરાષ્ટ્રમાં. ત્યાર પછી મિત્રો, હવે આ વિડ્રોલ જે એને કર્યું છે એને એવું કહ્યું છે કે ત્રણ ચાર દિવસમાં ગુજરાતના વધુ ભાગોમાંથી અને પંજાબના ભાગોમાંથી વિદાય માટેની સાનુકૂળ સ્થિતિ બની છે, એટલે કચ્છના ભાગમાંથી વિડ્રોલ કરી શકે. હવે મિત્રો, આપણે સમજવી કે જો વરસાદી રાઉન્ડ માટે વિદાય જાહેર કરવાથી, ચોમાસું વિદાય જાહેર કરવાથી વરસાદને ઓમ કોઈ ડાયરેક્ટ ફરક પડતો નથી, પરંતુ તેના પેરામીટરો ક્યાં હોય કે એન્ટીસાયક્લોન સાડા આઠસો એસપીએથી નીચે સરફેસ સુધીમાં ગમે ત્યાં એન્ટીસાયક્લોન બને, ભેજ જે વિસ્તારમાં ઓછો થઈ જાય અને સતત પાંચ દિવસ સુધી વરસાદ ન પડે એટલે એને ચોમાસું વિડ્રોલ આપી શકે અને એની નોર્મલ તારીખો નજીક છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં આવું બન્યું અને ગુજરાતના વધુ ભાગોમાંથી બનશે એવું કહ્યું, એટલે કે કચ્છ ભાગમાંથી. હવે જે આ વરસાદનો રાઉન્ડ છે તે હજી પંદર અને સોળ સુધી ચાલુ રહી શકે, વિસ્તારો ઘટી જશે સોળમાં.
ફરી પાછો અઢારથી શરૂ થાય તે ત્રેવીસ સુધી છૂટો છવાયો, પણ અત્યારના રાઉન્ડ કરતાં થોડો વધારે મોડલો બતાવી રહ્યા છે. હવે તે બંગાળની ખાડીવાળું અને આ જે ઉપર જાય આની બધી અસ્થિરતાઓ આવે છે, પણ સામે વિડ્રોલનું પણ કહ્યું છે, છતાં વિડ્રોલ થયા પછી પણ વરસાદ પડતો હોય છે, પણ કોઈ અતિ ભારે વરસાદ પડતો નથી. અત્યારે જ્યાં લો પ્રેશર છે ત્યાં ક્યાંય પણ અત્યંત ભારે વરસાદની આગાહી નથી. ભારે વરસાદ હળવા મધ્યમ, એટલે હળવા મધ્યમ અથવા છૂટછાટમાં ભારે પડી શકે, લોટરી રાઉન્ડ છે. પણ આ કરતા વિસ્તારો હાલ મોડલો અઢારથી ત્રેવીસ સુધી બતાવી રહ્યા છે અને જે આગોતરું ગણાય બંને બાજુનું કે આમ વિડ્રોલનું પણ થોડુંક બની ગયું છે, પણ એ જે પશ્ચિમ રાજસ્થાનમાં છે, પછી કચ્છમાં આવે, પછી પશ્ચિમ સૌરાષ્ટ્રને ઉત્તર ગુજરાતમાંથી વિડ્રોલ કરે. પણ આ બધું વિડ્રોલ કર્યા પછી વરસાદ ન પડી શકે એવું ન બની શકે, પણ જે કાંઈ જોશ હોય એ ચોમાસાનું ઓછું થઈ ગયું એવું તો ગણવાનું. આ લો પ્રેશર છે તો ક્યાંય અત્યંત ભારે વરસાદની આગાહી નથી, હળવા ભારે અને મધ્યમની આગાહી છે એ વિસ્તારોમાં, એ રાજ્યોમાં. આપણે ગુજરાત રિજનમાં બે દિવસ ભારે વરસાદની આગાહી ન ન બે દિવસ આપી હતી, પછી નહોતા આપતા, છતાં ગઈકાલે પડ્યો છે. અને સૌરાષ્ટ્રમાં ભાણવડમાં એક ઇંચ ને અમુક ઉપલેટાના અમુક ગામડામાં દોઢ ઇંચ સુધીના સમાચાર હતા. ઘણા ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો બારા પાણી નીકળી ગયા અને અમુક પાણજોગ થયા અને છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદ ચાલુ રહ્યા, આજે પણ રહેશે. અને જે અઢારથી ત્રેવીસનો રાઉન્ડ કયો તે થોડું આગોતરું છે, પણ બધા મોડેલોનું બધાનું એવું કન્ફર્મેશન તો છે જ કે એ રાઉન્ડ આવશે, પણ કેટલો ને કેવો તે નજીક જઈશું ત્યારે ખ્યાલ આવશે. દરરોજ અપડેટ આપતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.